સ્થાનિક લેવલે બોટાદનું રાજકારણ શું કહી રહ્યું છે?
2011માં નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આપણે બોટાદને જિલ્લો જાહેર કર્યો હતો, 4 તાલુકાનો, એમાં બરવાળા, ગઢડા, રાણપુર અને બોટાદ, એવી રીતે. તો પ્રજાને એવું લાગ્યું કે ભાઈ હવે તો જિલ્લાનું બિરુદ બોટાદને મળ્યું છે તો બોટાદ ઊંચાઈ તરફ જશે અને વિકાસના દ્વાર બોટાદમાં ખુલશે. પણ સમય સંજોગે એવું રહ્યું કે વિકાસ તો ન થયો. ભાવનગર અને ગઢડા રોડ ઉપર જે અમુક છેવાડનો વિસ્તાર છે ને, ત્યાં શૌચ ક્રિયા કરવા માટે પણ જાહેર સ્થળ ઉપર જવું પડે. તો શરૂઆતમાં સમયમાં એવું નક્કી હતું કે જેમ વાઇબ્રન્ટ ગુજરાત થાય છે એમ અમારે રોજગાર ઊભો કરવા માટે વાઇબ્રન્ટ બોટાદ કરવું છે. પણ એ પણ ન થયું કે ભાઈ બોટાદના ઢગલાબંધ પ્રશ્નો પ્રજાના છે, તો કયો પ્રતિનિધિ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના આગળ આવ્યા અને પ્રજાના પ્રશ્નને સરકાર સુધી પહોંચાડ્યું. હવે આમ ગણો તો પ્રજા થાકી ગઈ છે. કઈ પક્ષ ઉપર તમારે વિશ્વાસ મૂકવો? ભાજપને સીટો આપી છે પણ એને કાંઈ અંદરો અંદરનો વિખવાદ શું નડ્યો કે સરકાર સુધી આ વાત ગઈ કે શહેરમાં કામો થતા નથી અને પક્ષના કાર્યકરો અંદરો અંદર વિખવાદ કરે છે. એટલે સરકારે એવું નક્કી કર્યું કે ભાઈ હવે આને સુપર સીટ કરો.
નગરપાલિકા બની અને આટલા વર્ષો થયા, આટલા વર્ષોમાં એક પત્રકાર તરીકે તમે એવું કયું સારું કામ જોઈ રહ્યા છો કે જે બોટાદની જનતા માટે શાસકોએ કર્યું હોય, પછી કોઈ પણ પાર્ટી હોય?
25 વર્ષનું શાસન તમારું જો બોટાદમાં છે તો તેમ બોટાદના ડેવલપમેન્ટ માટે અને જિલ્લાના લોકોને રોજગારી મળી રહે તેવા આયોજનો ક્યારે કર્યા? ભૂગર્ભ ગટર યોજનામાંથી આ પાણી ડમ્પિંગ કરીને બોટાદની બહાર ઠલવવામાં આવે, જેથી કરીને શહેરમાં ગંદકી ન ફેલાય. એ એક કામ મને એવું લાગે છે કે સારું થયું છે.
જ્યારે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય તો જનતા મતદાન કરતી હોય એ વખતે મોટા ચહેરાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરતી હોય.
તો અમારી વિધાનસભાની બેઠક ઉપર નરેન્દ્ર મોદી પણ પ્રચારમાં હતા જ, તો બેઠક કેમ ગુમાવવી પડી? નરેન્દ્ર મોદી તો આખા વિશ્વમાં હોટ ચહેરો છે ને. પ્રજા પણ હવે ઓળખે છે અને હાવ પહેલા અભણ જે પ્રજાને માનતા એવી પ્રજા અભણ નથી. આજે પણ નાના મોટા પ્રશ્નોથી પ્રજા પીડાય છે. સરકાર બેઠી છે છતાંય રોડ, રસ્તા, ગટર આ પ્રશ્નોનું નિરાકરણ અધિકારીઓ પણ લાવી શક્યા નથી.
નમસ્કાર, આપની સાથે હું છું સેજલ. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીના ઢોલ વાગી ચૂક્યા છે, પાર્ટીઓ તૈયારી કરી રહી છે. કોઈ પણ નગરપાલિકાની જો તમારે મૂળ સુધી જવું હોય તો ત્યાંના લોકોને મળવું પડે. આ સિવાય જો તમારે નગરપાલિકા અને ત્યાંના લોકો અને ત્યાંની સમસ્યાઓને જાણવી હોય તો તમારે પત્રકારને પણ મળવું પડે. અને એટલે જ એક પત્રકાર આપણી સાથે અત્યારે બોટાદના જોડાયા છે. અત્યારે અમે બોટાદમાં છીએ અને નવઘણભાઈ આલગોતર આપણી સાથે જોડાયા છે. બોટાદની શું સમસ્યા છે, બોટાદની રાજનીતિ શું કહી રહી છે, ઉમેશભાઈ ધારાસભ્ય છે અને આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ચૂંટણી લડવાની વાતો કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીમાંથી ઢગલો ફોર્મ ભરાયા છે, પણ ભારતીય જનતા પાર્ટીના વિખવાદના કારણે પાલિકાને સુપરસીડ કરવાની નોબત પણ આવી હતી. એટલે આ બધા જ મુદ્દાઓ પર બોટાદની રજે રજ પર એમની પાસેથી જાણવું છે. એ પત્રકાર તરીકે બોટાદને કઈ રીતે જોઈ રહ્યા છે એ પણ જાણવું છે. નવગણભાઈ, Jamawatમાં સ્વાગત છે તમારું. અને સૌથી પહેલો સવાલ તમને કે બોટાદની નગરપાલિકાની ચૂંટણી છે અને પાર્ટીઓ દાવા કરી રહી છે, એના પર આપણે પછી જઈએ. એ જાણવું છે કે બોટાદની પાલિકાની અંદર જેમ મેં જાણ્યું છે, મારી પાસે જે માહિતી આવી છે એ પ્રમાણે કે સૌથી પહેલી વખત ભારતીય જનતા પાર્ટીએ નગરપાલિકામાં ક્યાંય ઝંડો ગાડ્યો હોય તો એ બોટાદ હતું. ત્યાંથી શરૂઆત થઈ હતી અને જનસંઘ વખતથી જ્યારથી દીપકનું ચિહ્ન હતું ત્યારથી ભારતીય જનતા પાર્ટી અહીંયા છે. ગયા વખતે 40 લોકો અને 44માંથી 40 સભ્યો આવ્યા. સમસ્યાઓ હજુ સુધી કઈ છે બોટાદની?
આમ ગણો તો જનસંઘ વખતથી ભાજપને જો કોઈ પહેલી નગરપાલિકા મળી હોય ને તો એ બોટાદ છે. મને ખ્યાલ છે ત્યાં સુધી 1988 અથવા 92માં પહેલી નગરપાલિકા સ્થપાણી હતી, બોટાદ સ્થપાણી હતી. અને લગભગ ખાસા સમયથી બોટાદ નગરપાલિકામાં ભાજપનું શાસન છે. અને શાસન તો છે, પણ મારું કહેવાનું એ છે કે ભાઈ ભાજપનું આટલા વખતથી શાસન હોવા છતાંય 25 વર્ષ ઉપર સમય વીત્યો છે, ત્યારે બોટાદ એક નવી ઊંચાઈ તરફ હોય ત્યારે થોડો ઘણો વિકાસ શરૂઆતમાં સમયમાં થયો. ત્યારે 2011માં નરેન્દ્ર મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે આપણા બોટાદને જિલ્લો જાહેર કર્યો હતો, 4 તાલુકાનો, એમાં બરવાળા, ગઢડા, રાણપુર અને બોટાદ, એવી રીતે. તો પ્રજાને એવું લાગ્યું કે ભાઈ હવે તો જિલ્લાનું બિરુદ બોટાદને મળ્યું છે તો બોટાદ ઊંચાઈ તરફ જશે અને વિકાસના દ્વાર બોટાદમાં ખુલશે. પણ સમય સંજોગે એવું રહ્યું કે વિકાસ તો ન થયો. આજે પણ તમે શહેરમાં જો જાઓ ને તો 11 વર્ષથી જિલ્લાનું બિરુદ તો મળ્યું છે, પણ સ્થિતિ એની એ જ છે. નવીનીકરણ બોટાદ માટે જો કાંઈ કરવામાં આવ્યું હોય તો તે કર્યું નથી. અને નગરપાલિકામાં જો હાલ અત્યારે ચૂંટણી પાછી આવી 11 મહિનાની મધ્યસ્થ ચૂંટણી જે આવી છે, તો પ્રજા પણ હાલ એવું ઈચ્છી રહી છે કે ભાઈ આની પહેલા પણ અમે તમને ખોબલે ખોબલે મત આપ્યા છે. 44માંથી 40 બેઠક સીટ ઉપર ભાજપનો વિજય થયો અને ક્યાંક ને ક્યાંક અને 4 બેઠક કોંગ્રેસની રહી હતી. ત્યારે વાત કરીએ તો ભાજપને સીટો આપી છે, પણ એને કાંઈ અંદરો અંદરનો વિખવાદ શું નડ્યો કે સરકાર સુધી આ વાત ગઈ કે શહેરમાં કામો થતા નથી અને પક્ષના કાર્યકરો અંદરો અંદર વિખવાદ કરે છે. એટલે સરકારે એવું નક્કી કર્યું કે ભાઈ હવે આને સુપરસીડ કરો. એટલે નગરપાલિકા સુપરસીડ થઈ. સુપરસીડ થઈ એટલે પ્રજાને એવું લાગ્યું કે હવે તો કોઈ પક્ષ નગરપાલિકામાં બેઠો નથી, ખુદ સરકાર બેઠી છે તો અમારા કામો થશે. પણ બનવાન સંજોગે એવું બન્યું કે પ્રજાના કામો આખરે કામો જ રહ્યા. આજે પણ નાના મોટા પ્રશ્નોથી પ્રજા પીડાઈ છે. સરકાર બેઠી છે છતાંય રોડ, રસ્તા, ગટર આ પ્રશ્નોનું નિરાકરણ અધિકારીઓ પણ લાવી શક્યા નથી. અને વાત કરીએ તો પાણીની, તો બોટાદના અમુક જે ઝાઝા ભાગનો છેવાડનો વિસ્તાર છે ને, ત્યાં 15થી 20 દિવસે પાણી આપવામાં આવે છે અને ઘણો બધો વિસ્તાર છે ત્યાં રેગ્યુલર પાણી મળે છે. પણ વાત એ રહી કે આટલા વખતથી તમે વિકાસની વાતો કરો છો તો શહેરને તમે સુવિધામાં શું આપ્યું? બોટાદ જિલ્લો માત્ર આમ તમે ગણો ને તો માત્ર ખેતી ઉપર અને હીરા ઉદ્યોગ ઉપર નિર્ભર છે. તો હાલ હીરાની સ્થિતિ બહુ ખરાબ.
હા, મંદી.
અને રત્ન કલાકારોને હાલ કામ નથી મળી રહ્યા. અને તમે જોવો છો ઘણી બધી જગ્યાએ આપઘાત પણ રત્ન કલાકારોએ કર્યા છે અને આજે તે ઇતર પ્રવૃત્તિ તરફ પણ વળ્યા છે, કેમ કે કામ હીરામાં થતું નથી, એટલે કાંઈક ને કાંઈક લોકો મજૂરીએ જાય છે અથવા લારી ચલાવે છે. આવા બધા કામથી લોકો ઘર ચલાવવા માટે જોડાણા છે. પણ મારું કહેવાનું એ છે કે 25 વર્ષનું શાસન તમારું જો બોટાદમાં છે તો તેમ બોટાદના ડેવલપમેન્ટ માટે અને જિલ્લાના લોકોને રોજગારી મળી રહે તેવા આયોજનો ક્યારે કર્યા? એવા આયોજનો અત્યાર સુધી થયા નથી. તો શરૂઆતમાં સમયમાં એવું નક્કી હતું કે જેમ વાઇબ્રન્ટ ગુજરાત થાય છે એમ અમારે રોજગાર ઊભો કરવા માટે વાઇબ્રન્ટ બોટાદ કરવું છે, પણ એ પણ ન થયું. અને વિધાનસભાની ચૂંટણી વખતે જે તાઇફાઓ જે બોટાદને જે લોલીપોપ આપી કે ભાઈ અમે બોટાદને સ્માર્ટ સિટી બનાવશું, શહેરને સારા સાધનો અને ટૂંકમાં રમતગમત માટે ગ્રાઉન્ડ આપશું, અને બોટાદ એક એવી ઊંચાઈ ઉપર છે કે રોજગાર માટે જો પહેલું પ્રાધાન્ય આપવામાં આવે ને તો એ બોટાદ છે. પણ એ માયલું હજી બોટાદમાં કંઈ છે નહીં. અને ખાસ કરીને તો અમારા બોટાદ મધ્યમાં છે ને કૃષ્ણસાગર તળાવ છે અને મહારાજા કૃષ્ણકુમાર સિંહજીએ બંધાવેલું, એને 100 વર્ષ જેટલો સમય થયો છે. તેની ડેવલપમેન્ટ માટે છેલ્લા 15 વર્ષથી માત્ર માત્ર ને માત્ર વાતો થાય છે કે રિવરફ્રન્ટ ટાઈપ આખું બોટાદને અમે આપશું કે જેથી કરીને બોટાદના સહેલાણીઓ છે તેને અહીં ફરવા માટે સરળતા રહે. પણ આજે પણ એ પ્રશ્ન એનો એ જ છે. જ્યારે આ ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી જે આ એકબીજાના કામની વાતો કરી રહી હતી ત્યારે મારે એટલું જ કહેવું છે કે ભાઈ બોટાદના ઢગલાબંધ પ્રશ્નો પ્રજાના છે, તો કયો પ્રતિનિધિ ભાજપ, કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીના આગળ આવ્યા અને પ્રજાના પ્રશ્નને સરકાર સુધી પહોંચાડ્યું? તો અત્યાર સુધી બોટાદમાં એવો કાંઈ બનાવ બન્યો નથી કે ભાઈ એક પણ ભાજપ કોંગ્રેસનો આગેવાન આગળ નથી આવ્યો. અને હમણાં થોડાક સમય પહેલા જ બોટાદ નગરપાલિકામાં વેરામાં એકાએક વધારો કર્યો. માનો કે પાણીનો વેરો 600 રૂપિયા હતો તો સીધો 1200 રૂપિયા, ડબલ વધારો. 300 રૂપિયા હતો તો 600 રૂપિયા અન્ય વેરાઓમાં.
તો પ્રજા તો ત્રાહિમામ પોકારી ગઈ. એક બાજુ તમે સુવિધાઓ આપતા નથી અને એક બાજુ તમે આ વેરો વધારો છો, તો અમે તો કેમ ભરી શકીએ એમ. તો એક પણ પક્ષ આગળ આવ્યો નહીં. અંતે સરકારમાં એવો નિર્ણય લેવાનો કે ભાઈ આગામી ચૂંટણી આવી રહી છે અને વિરોધ થશે, એટલે એકાએક પાણીમાં જે 1200 રૂપિયા કર્યા હતા એના 900 રૂપિયા હાલ હમણાં જ 15 દિવસ કે 8 દિવસ પહેલા નગરપાલિકાએ ઘટાડ્યા, કે 10% 20%નો ઘટાડો કર્યો છે.
ઘટાડ્યા.
પણ મારે એટલું કેવું છે ભાઈ, ઘટાડવા કરતા જે વિસ્તારમાં પૂરતી સુવિધા નથી ત્યાં તમે વેરો લેવા તો જાઓ છો, ભાઈ પાણીનો વેરો આવ્યો, ગટરનો આવ્યો, પણ હકીકતમાં એ વિસ્તારમાં ગટરને પાણીની વ્યવસ્થા જ નથી. હું તમને વાત કરું ને તો લગભગ ભાવનગર અને ગઢડા રોડ ઉપર જે અમુક છેવાડનો વિસ્તાર છે ને, ત્યાં શૌચ ક્રિયા કરવા માટે પણ જાહેર સ્થળ ઉપર જવું પડે છે.
નથી.
આ સ્થિતિ છે બોટાદની. અને બોટાદ શહેરની મધ્યમાં ઉતાવળી અને મધુ નદી આવેલી છે, એ બોટાદ શહેરના મધ્યમાંથી વહે છે.
હા. હમ.
અત્યાર સુધી આ નદીની અંદર માત્ર ને માત્ર ગંદકીનું જ પાણી વહે છે.
હમ.
તો તેનું ડેવલપમેન્ટ કેમ ન થયું? તમે એમ કહો છો કે અમે આટલા વખતથી સત્તામાં છીએ, તો માનો કે ભાજપે આ વખતે સીટ બોટાદની શું લેવા ગુમાવી ભાઈ?
હમ.
મૂળ તો ભાજપનો અંદરો અંદરનો વિખવાદ.
હમ.
અમે 4 ટર્મથી સૌરભભાઈ પટેલને ચૂંટ્યા,
હમ.
એક વખત માણિયા સાહેબ રહ્યા, તો આ વખતે ભાજપની સીટ જવાનું કારણ શું?
હમ.
કે માત્ર તમે વિકાસના કામોના ખાલી કાગળો બતાવવા કરતા હકીકતમાં કામ કરવું જોઈએ. અને હવે આમ ગણો તો પ્રજા થાકી ગઈ છે.
હમ.
કઈ પક્ષ ઉપર તમારે વિશ્વાસ મૂકવો? અત્યારે આમ આદમી પાર્ટી સત્તા ઉપર છે, અહીંયા બોટાદ સીટ આમ આદમી પાર્ટીની છે, તો પ્રજાના વેરો વધારો થયો કે બોટાદ ડેવલપમેન્ટ માટે અત્યાર સુધીમાં આમ આદમી પાર્ટીના ધારાસભ્યએ કઈ રજૂઆત કરી?
હમ. હમ. હમ.
ભાજપ તો સત્તા ઉપર ઉપર બેઠું છે, એટલે ભાજપના કાર્યકરો સ્વાભાવિક છે રજૂઆત કરવાના જ નથી.
હમ.
તો અત્યાર માટે બોટાદ સુધી કોઈ પણ, અને કોંગ્રેસ, હવે કોંગ્રેસની વાત કરીએ, વિરોધ પક્ષ તરીકે બેઠું જ તું, તો કોંગ્રેસના કાર્યકરો એક પણ અત્યારે એવો આગળ આવ્યા નથી કે ભાઈ પ્રજાને આ જે મુશ્કેલી પડે છે, પ્રાણ પ્રશ્નો હોય કે પ્રાણ મુશ્કેલી હોય, તે બાબતે રજૂઆત હકીકતમાં સરકાર સુધી પહોંચાડવી એમનો ફરજ છે ને.
હમ.
એમને મત તો મળ્યા જ છે, હાવ નથી મળ્યા એવું તો છે નહીં.
હમ. હમ.
એક પણ રજૂઆત અત્યાર સુધી સરકારમાં કોંગ્રેસ કે આમ આદમી પાર્ટીએ કરી નથી.
હમ. તમે કહી રહ્યા છો કે વિકાસ જે થવો જોઈએ એ નથી થયો. નગરપાલિકા બની એને આટલા વર્ષો થયા, આટલા વર્ષોમાં એક પત્રકાર તરીકે તમે એવું કયું સારું કામ જોઈ રહ્યા છો કે જે બોટાદની જનતા માટે શાસકોએ કર્યું હોય, પછી કોઈ પણ પાર્ટી હોય?
આમ ગણું તો અમુક જે સારો વિસ્તાર છે ત્યાં અમુક આમ ભૂગર્ભ ગટર યોજનાનું એક કામ સારું એવું થયું કે 2011માં આનું ખાતમુહૂર્ત સૌરભ પટેલે કરેલું જે તે વખતે.
હમ.
હજી કામ ચાલુ છે. આનો આંકડો મને ખ્યાલ છે ત્યાં સુધી 100 કરોડે પહોંચ્યો છે. 100 કરોડે આનો આંકડો. હજી કામ એનું પૂરું નથી થયું, પણ ઈ એક કામ એવું સારું છે કે બોટાદ શહેરમાંથી ગંદકી દૂર થાય અને ભૂગર્ભ ગટર યોજનામાંથી આ પાણી ડમ્પિંગ કરીને બોટાદની બહાર ઠલવવામાં આવે, જેથી કરીને શહેરમાં ગંદકી ન ફેલાય. ઈ એક કામ મને એવું લાગે છે કે સારું થયું છે.
એક પત્રકારની નજર શું જોઈ રહી છે બોટાદની અંદર કે આટલા પરિવર્તન તો અહીંયા મારા બોટાદની જનતા માટે થવા જોઈએ?
ખાસ કરીને તો હું પત્રકાર તરીકે એવું કહું છું કે બોટાદને નિયમિત પાણી મળી રહે, જે મૂળભૂત અધિકાર છે અને જરૂરી છે. અને ગટરના અને પાણી ગટરના જે પ્રશ્નો છે તેનું તાત્કાલિક સોલ્યુશન લાવવું જોઈએ. અને રહી વાત બોટાદ શહેરના જ વિકાસની, તો તાલુકો જ્યારે બોટાદ હતો ને ત્યારના રોડ રસ્તા એના એ જ છે. કચેરીઓ તો મોટી બની ગઈ છે, પણ રોડ રસ્તાની ખાસી જરૂરિયાત છે, કેમ કે રોડ નાના થઈ ગયા અને વાહનો અને માણસો વધી ગયા, એટલે ટ્રાફિકના પ્રશ્નો પુષ્કળ બની રહ્યા છે. તો પ્રશાસને અત્યારે આ બાબત વિચારી અને રસ્તાનું મોટું રસ્તા ટૂંકમાં પહોળા કરવામાં આવે એવી પણ એક માંગ છે. અને વધારાની માંગ તો મેડમ એ છે કે આ બોટાદ જિલ્લાને તમે નાનો જિલ્લો બનાવ્યો છે, સુખી જિલ્લો એવું નામ આપ્યું આનું, ભાઈ સુખી જિલ્લો તો સુખી કેવી રીતે? અત્યારે મૂળભૂત તો રોજગારીની તકો ઊભી કરવાની જરૂર છે. તો બોટાદમાં રોજગારીની તકો નથી. આ ઇન્ડસ્ટ્રીયલ એરિયા બોટાદ જિલ્લામાં વધે અને જેથી કરીને બોટાદના લોકોને વધુ રોજગારીની તકો મળે અને બોટાદ મૂકીને બહાર ન જવું પડે, એ પણ અમારી એક માંગ છે.
આપની પાસેથી એ પણ જાણવું છે કે જ્યારે વિધાનસભાની ચૂંટણી હોય કે લોકસભાની ચૂંટણી હોય તો જનતા મતદાન કરતી હોય એ વખતે મોટા ચહેરાઓને ધ્યાનમાં રાખીને મતદાન કરતી હોય. જેમ કે બનાસકાંઠામાં પ્રધાનમંત્રી મોદી આવ્યા હતા, પ્રિયંકા ગાંધી આવ્યા હતા, લોકસભાની એક સીટ સાંસદ ગેનીબેન બન્યા ત્યાં કોંગ્રેસના. એવી રીતે અલગ અલગ જગ્યાઓ પર અલગ અલગ ચહેરાને જોઈને મતદાન થતું હોય છે. સ્થાનિક લેવલે બોટાદનું રાજકારણ શું કહી રહ્યું છે?
પહેલા એવું હતું કે ચહેરાને જોઈને મતદાન થતું, અને હવે એ સમય નથી. પ્રજા પણ હવે ઓળખે છે અને હાવ પહેલા અભણ જે પ્રજાને માનતા એવી પ્રજા અભણ નથી, શિક્ષિત પ્રજા છે. એટલે ચહેરો નહીં પણ કામ જોઈને મતદાન કરે છે. તો અમારી વિધાનસભાની બેઠક ઉપર નરેન્દ્ર મોદી પણ પ્રચારમાં હતા જ, તો બેઠક કેમ ગુમાવવી પડી? નરેન્દ્ર મોદી તો આખા વિશ્વમાં હોટ ચહેરો છે ને, તો સીટ ગુમાવવાનો વારો કેમ આવ્યો અત્યાર સુધી? 25 વર્ષના શાસનમાં તમારે બોટાદ જિલ્લાની સીટ ગુમાવવી કેમ પડી?
એટલે હું એ જ પૂછી રહી છું કે જનતા શું જોઈ રહી છે એમ. લોકો મતદાન કરે, મારા વિસ્તારની અંદર કોઈ મને પૂછવા માટે આવે તો એમ કહું કે ગટર નથી, જે મારા માટે ગટર, નળ અને એની વ્યવસ્થા કરશે અથવા તો જેણે ભૂતકાળમાં કરી છે એ લોકોને હું મતદાન કરીશ એમ. તો એ મતદાન કરતી વખતે સ્થાનિક લેવલ પર જનતા શું વિચારી રહી છે? કેમ કે તમે પત્રકાર છો, ઘણી બધી જગ્યાઓ પર તમે ફર્યા હશો, બોટાદની રગે રગથી તમે વાકેફ છો.
જો પ્રજા તો એટલું જ ઈચ્છે મેડમ કે નગરપાલિકામાં માનો કે હું ચૂંટણી લડું છું તો પ્રજા એવું વિચારે કે ભાઈ નવઘણભાઈ ચૂંટણી લડે છે એટલે આપણે નવગણભાઈને ઓળખીએ છીએ અને આપણે જ્યારે નાના મોટા પ્રશ્નો હોય તો નવઘણભાઈ આનું નિરાકરણ લાવી શકે એમ છે, એટલે આને મત આપવો જોઈએ. એવી જ રીતે હાલ પ્રજા જો અત્યારે મતદાન કરશે ને તો યોગ્ય ઉમેદવાર જોઈને જ મતદાન કરશે. એને લાગશે કે આને મત આપશું તો આપણે પાણી, ગટર આવા જે પ્રશ્નો છે તેનું તાત્કાલિક ધોરણે નિરાકરણ આવશે. કેમ કે અત્યાર સુધી નિરાકરણ તો આવ્યું જ નથી. કે તમે જુઓ ને તો અઠવાડિયા 10 દિવસે નગરપાલિકાએ મોટા પ્રમાણમાં પબ્લિકો આવે, વહીવટદાર શાસન છે, કોઈ જવાબ દે નહીં, કલાકો સુધી બેસે અને જતા રહે. અને ગઈ વખતે જે મોઢા જોઈને જે મતદાન જે લોકોએ કર્યું હતું, હવે નેતા અને આગેવાન તો દેખાતા નથી. હવે કોને રજૂઆત કરવાની? વહીવટદાર શાસનને રજૂઆત કરે છે પણ રજૂઆત સંભળાતી નથી. માનો કે અત્યારે ડોર ટુ ડોર કચરો લેવાની પ્રક્રિયા ચાલે છે, નો ડાઉટ એ સારી કામગીરી છે, પણ ક્યાંક ને ક્યાંક જે અમુક વિસ્તારો છે ત્યાં કચરો લેવા માટે ટૂંકમાં ગાડીઓ નથી જઈ શકતી, તો એ પ્રજાને પ્રશ્ન છે જ. માનો કે ખોડિયારનગર વિસ્તાર છે, ગઢડા રોડ વિસ્તાર છે, જ્યાં ડોર ટુ ડોર જે નગરપાલિકાની જે યોજના છે કે ભાઈ કચરો અમે તમારા ઘરથી લઈ જઈશું, તો અમુક અમુક મેન મેન વિસ્તારોમાં થતો હોય, અમુક વિસ્તારોમાં નથી થતો, એટલે સ્વાભાવિક છે એમને નિરાશા હોય.
બોટાદની જનતા અભ્યાસુ જનતા છે અને જે પહેલા જે કહેવાતું હતું એવી જનતા નથી. એક પત્રકારની નજરથી આપણે એ જાણ્યું કે બોટાદની અંદર કઈ પ્રકારની સમસ્યાઓ છે, જેથી કોઈ પક્ષનો નેતા કે કોઈ કાર્યકર જો આ વિડીયો જોઈ રહ્યો હોય તો એને પણ ખબર પડે કે બોટાદની અંદર આ મુદ્દાઓ છે અને એને જનતા માટે એ મુદ્દાઓને લઈને કામ કરવાનું છે. બોટાદની જનતા શું વિચારી રહી છે, બોટાદની જનતાને કઈ સમસ્યાઓ છે એ તમે કમેન્ટમાં લખીને અમને જણાવી શકો છો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.